નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાએ તમામ પદેથી રાજીનામું આપી દીધું છે. મહત્વના સમાચાર, પહેલા તેમણે ઉમેદવારી છોડી અને હવે તેમણે રાજીનામું આપી દીધું છે. રોહન ગુપ્તાએ મલ્લિકાર્જુન ખડગેને રાજીનામું સોંપી દીધું છે. તો છેલ્લા 3 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર હતા રોહન ગુપ્તા, જેમણે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી તેમને ટિકિટ આપી હતી, પરંતુ તેમણે પિતાની બીમારીના કારણે ઉમેદવારી છોડી અને હવે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. 18 માર્ચના રોજ લોકસભા ચૂંટણીમાં અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તાએ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને આજે કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપી દીધું છે. તો ઉમેદવારી પાછી ખેંચ્યા બાદ જ રોહન ગુપ્તા પક્ષમાંથી રાજીનામું આપે તેવી ચર્ચાઓ ચાલી રહી હતી અને ચર્ચાઓનો હવે આખરે અંત આવી ગયો છે અને તેમણે રાજીનામું આપી દીધું છે. તો ઉમેદવારી પાછા ખેંચતી વખતે રોહન ગુપ્તાએ તેમના પિતાની બીમારીનું કારણ જણાવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે તેમના પિતા નથી ઈચ્છી રહ્યા કે તેઓ આ ચૂંટણી લડે અને તેના કારણે જ તેમણે ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને હવે તેમણે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાએ તમામ પદેથી રાજીનામું આપ્યું છે. મલ્લિકાર્જુન ખડગેને તેમણે રાજીનામું સોંપી દીધું છે. તો છેલ્લા 3 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર હતા. કોંગ્રેસે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી તેમને ટિકિટ આપી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, રોહન ગુપ્તાએ પહેલા ઉમેદવારી પાછી ખેંચી અને હવે કોંગ્રેસના તમામ પદેથી રાજીનામું આપી દીધું છે.
જી, ચોક્કસથી કૃષ્ણા, કહી શકાય કે જે સમયે રોહન ગુપ્તાને અમદાવાદ પૂર્વના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા, ત્યારબાદ 3 દિવસ બાદ તે મીડિયા સમક્ષ આવ્યા હતા. ત્યારબાદ મીડિયા સમક્ષ આવીને તેમણે કહ્યું હતું કે અમદાવાદ પૂર્વનો હું ઉમેદવાર છું, આ છે, અમે આ કામ કરીશું, જો જીતીને આવીશું તો આ કરીશું. અને ત્યારબાદ 2 દિવસ બાદ પોતાના પિતાની જે રાજીનામું છે તે સામે આવ્યું હતું. રાજકુમાર ગુપ્તાનું જે છે રાજીનામું સામે આવ્યું હતું. કોંગ્રેસમાં 40 વર્ષ કામ કર્યા બાદ નાદુરસ્ત તબિયતના કારણે હું રાજીનામું આપી રહ્યો છું. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને તેમણે રાજીનામું સુપ્રત કર્યું હતું અને કારણ એ દર્શાવવામાં આવ્યું હતું કે મારી તબિયત નાદુરસ્ત રહેવાથી હું આગામી સમયમાં કોંગ્રેસમાં કામ કરી શકું તેમ નથી. તે જ સમયે પોતાના પિતાની જે માંદગીનું કારણ છે તે માંદગીનું કારણ આપીને રોહન ગુપ્તાએ પોતાની જે ઉમેદવારી છે તે અમદાવાદ પૂર્વ બેઠક ઉપરથી તે પરત ખેંચી હતી. તેમને પણ શક્તિસિંહ ગોહિલ જે પ્રદેશ પ્રમુખ છે કોંગ્રેસના, તેમને પત્ર લખીને પોતાના પિતાની જે માંદગીનું કારણ છે તે સામે મૂકીને પોતાની ઉમેદવારી પરત ખેંચવા માટેનું કહેવામાં આવ્યું હતું અને તે ઉમેદવારી પણ પરત ખેંચવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે હાલ જે રોહન ગુપ્તાના ટ્વિટર હેન્ડલ ઉપર જોવા મળી રહ્યો હતો. તે પત્ર રોહન ગુપ્તાએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છે તેમને લખવામાં આવ્યો છે અને કોંગ્રેસના તમામે તમામ હોદ્દા પરથી હું રાજીનામું આપું છું તેવો પત્ર એમને મોકલ્યો હતો અને તેમને કોંગ્રેસના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના જે નેશનલ સ્પોક્સપર્સન કહેવાતા હતા રોહન ગુપ્તા, તેમને કોંગ્રેસ પક્ષે ઘણું બધું આપ્યું હોવા છતાં તેમને રાજીનામું આપ્યું છે. ત્યારે રાજીનામા પણ કોંગ્રેસ પક્ષના કેટલાક નેતાઓ સાથે તેમને વાંધો કરતો હોય તેવા પણ શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો સાથે જ બીજી વાત છે કે કોંગ્રેસમાં એક હથ્થું શાસન ચાલી રહ્યું છે તેવો પણ એમણે આક્ષેપ કર્યો છે પત્રની અંદર. કોંગ્રેસમાં જે સિનિયર નેતાઓ છે તે કોઈની વાત માનતા નથી તેવો પણ આક્ષેપ પત્રમાં કરવામાં આવ્યો છે. સાથે જ બીજી વાત પણ એ કરવામાં આવી છે, કોંગ્રેસ પક્ષે જેટલું હોદ્દાઓ આપે છે તે માટે કોંગ્રેસ પક્ષનો આભાર પણ તેમણે પત્રમાં માન્યો છે. તો સાથે જ બીજી વાત કરવામાં આવે તો પોતાના જે પિતા છે તેની માંદગીનું કારણ પણ પત્રમાં દર્શાવવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે આવતીકાલે કેસરીઓ ધારણ કરે રોહન ગુપ્તા તો નવાઈ નહીં, કારણ કે ભાજપમાં જોડાવાની તેમની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે રોહન ગુપ્તાનું જે સોશિયલ મીડિયા નો ડિપાર્ટમેન્ટ જે ચલાવી રહ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ઇશારે ચાલી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. તો બીજી તરફ જોવામાં આવે તો જે રોહન ગુપ્તાનો જે બિઝનેસ છે તે બિઝનેસ પણ ભાજપના નેતાઓ સાથેના ગરેબો છે તેની સાથે બિઝનેસ જોડાયેલો છે તે પણ દેખવામાં આવી રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક આવતીકાલે કેસરીઓ ધારણ કરીને ભાજપ પક્ષમાં જોડાય તો નવાઈની વાત નહીં. એટલે કે કહી શકાય કે એક બાદ એક કોંગ્રેસ તૂટતી જોવા મળી છે. ધારાસભ્ય હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે નેતાઓ હોય કે સંગઠનના નેતાઓ હોય કે તમામે લોકો અત્યારે રાજીનામા આપીને ભાજપમાં જોડાઈ રહ્યા છે.
જી ધવલ, જોડાયેલા રહેશો, આગળ પણ તમારી પાસેથી માહિતી મેળવીશું. કોંગ્રેસ નેતા અમિત નાયક આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, આપનું સ્વાગત છે. અમિતભાઈ, રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું છે. તેમણે કહ્યું છે કે પક્ષના નેતાઓની હેરાનગતિથી તેમણે કોંગ્રેસ છોડી દીધી છે. શું કહેવું છે તમારું?
રોહનભાઈ આ છેલ્લા એક અઠવાડિયાની અંદર ત્રણેક વાર તેઓ પ્રેસને રૂબરૂ થયા છે અને જ્યાં સુધી મારા ધ્યાને હતું કે તેમના પિતાની તબિયત નાદુરસ્ત હતી, તેમની પિતાની નાદુરસ્ત તબિયતના લીધે એમને અમદાવાદ પૂર્વની લોકસભાની ઉમેદવારીમાંથી પાછા હટવાનું મન બનાવ્યું હતું. પક્ષના નાનામાં નાના કાર્યકરથી લઈને મોટામાં મોટા આગેવાને રોહનભાઈને સપોર્ટ જાહેર કર્યો હતો કે રોહનભાઈએ લાગણીવશ જે નિર્ણય લીધો છે એમાં ફેર વિચારણા કરે, તેમના પિતાની તબિયત સારી થઈ જાય ત્યારબાદ ફેર નિર્ણય લે. એટલે હું માનું છું કે કોંગ્રેસ પક્ષનો એક એક કાર્યકર્તા રોહનભાઈની સાથે હતો. હવે રોહનભાઈ કઈ વાત કરે છે, કયા સંદર્ભમાં કરે છે, આજે તો એમણે પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. જો જે રીતે રાહુલજીએ ભારત જોડો યાત્રામાં એક સૂત્ર આપ્યું હતું ડરો મત, એ ડરો મતના સૂત્રને આધાર લઈને કોંગ્રેસનો દરેક કાર્યકર્તાએ ભાજપની વિચારધારા, સંઘની વિચારધારા સામે લડવાનું છે અને ક્યાંક એમાં રોહનભાઈ પીછેહટ કરે તો એ રોહનભાઈનો વ્યક્તિગત પ્રશ્ન છે, એમાં કોંગ્રેસ પાર્ટી એમને કઈ રીતે સમજાઈ શકે?
અમિતભાઈ, તેમણે એમ પણ કહ્યું છે કે કોંગ્રેસમાં એક હથ્થું શાસન ચાલે છે અને તેના કારણે તેમણે રાજીનામું આપ્યું છે, તેમની વાત નથી સાંભળવામાં આવતી.
રોહનભાઈને કોંગ્રેસમાં એક હતું શાસન ચાલે છે એવું રોહનભાઈને તેમની 19 વર્ષની કારકિર્દી બાદ ખબર પડી અને એમના પિતાની 40 વર્ષની કારકિર્દી બાદ ખબર પડી. આટલા વર્ષ સુધી શું તેઓ કુંભકર્ણ નિંદ્રામાં સુતા હતા?
આપે મીડિયાએ એમને પૂછવું જોઈએ ને કે આટલા વર્ષે આપને આ અહેસાસ કેમ થયો?
જી,
રોહન ગુપ્તાને ખૂબ જ નાની વયે, નાની ઉંમરે કોંગ્રેસ પાર્ટીએ રાષ્ટ્રીય લેવલની જવાબદારીઓ આપી હતી, મહત્વપૂર્ણ જવાબદારી આપી, તો તેઓ તેમાં ક્યાંક ખરા ના ઉતર્યા, તેઓ પીછેહટ કરે તો એમાં કોંગ્રેસ પક્ષનો શું વાંક છે? કોંગ્રેસ પક્ષે તો એક યુવા તરીકે તેમને તક આપી, એક ઉમેદવાર તરીકે તેમના નામની પસંદગી કરી. સૌથી પહેલા લિસ્ટમાં એમનું નામ આવ્યું હતું અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે.
પણ અમિતભાઈ, જો વાત કરીએ પાછલા કેટલાક દિવસોની તો કોંગ્રેસના અનેક મોટા નેતાઓ રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા છે.
હું માનું બહુ બહુ સ્પષ્ટ વાત છે. જે રીતમાં અત્યારે ભારત દેશમાં ખાલી નામ માત્રની લોકશાહી છે, લોકશાહીના નામે દેશમાં જે રીતે મોદી સરકાર તાનાશાહ નિયમના હેઠળ જે વિપક્ષના નેતાઓને જેલમાં બંધ કરી રહી છે, વિપક્ષના મુખ્યમંત્રીઓ પર ખોટા આક્ષેપો કરીને ચૂંટણી પહેલા તેમની ધરપકડ કરી રહી છે, વિપક્ષના એકાઉન્ટો ફ્રીઝ થઈ રહ્યા છે. એસબીઆઈ જ્યારે સરકારી સંસ્થા હોવા છતાં ઇલેક્ટ્રો બોન્ડ મુદ્દે સુપ્રીમ કોર્ટને ગુમરાહ કરતી હોય અને જ્યારે વસૂલીની સરકાર બનીને ઉદ્યોગપતિઓને ચંદાદો ધંધાલો જેવા નિયમ હેઠળ આજે મોદી સરકાર કામ કરતી હોય, ચોક્કસ હું માનું છું 2024માં ભારત દેશની જનતાએ મોદી સરકારને ઘરે બેસવાનું મન બનાવી લીધું છે અને હારથી ડર જોઈને મોદી સરકાર આ રીતે સીબીઆઈ, સીડી, ઈડી તમામ સરકારી મશીનરી સંસ્થાઓનો દુરુપયોગ કરીને વિપક્ષને દબાવવાનો, વિપક્ષના નેતાઓને ડરાવવાનો જે હીન પ્રયાસ કરી રહી છે એને દેશની જનતા ક્યારેય માફ નહીં કરે. આવનારા 2024ની લોકસભાના પરિણામો નિશ્ચિત છે કે ભારતીય જનતા પાર્ટી અને મોદી સરકારની કારમી હાર થવાની છે.
જી જી, આભાર અમિતભાઈ GSTV સાથે વાતચીત કરવા માટે. તો રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું છે. તેમનું કહેવું છે કે કોંગ્રેસમાં તેમની વાત નથી સાંભળવામાં આવતી. છેલ્લા 3 વર્ષથી તેઓ કોંગ્રેસમાં સક્રિય કાર્યકર હતા, જેમણે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના અનેક નેતા જોડાઈ ગયા છે. હેમાંગભાઈ રાવલ, હેમાંગભાઈ આપનું સ્વાગત છે GSTVમાં. હેમાંગભાઈ, મીડિયા તરીકે અમને એવું થઈ રહ્યું છે કે અમે જે કોંગ્રેસના પ્રવક્તા સાથે વાત કરી રહ્યા છે તે ફરી આવતીકાલે જ્યારે ફરી વાત કરે ત્યારે ભાજપમાંથી તો નહીં બોલે ને, જે રીતે રાજીનામા પડી રહ્યા છે કોંગ્રેસમાંથી?
જુઓ, સૌપ્રથમ ના ના ના, આ રાજીનામું છે એ રાજીનામું કોંગ્રેસ પાર્ટીને અપેક્ષિત હતું. રોહન ગુપ્તા જે છે એ કોંગ્રેસ માટે એક જવાબદારી સમાન હતા. કોંગ્રેસ તો એની જવાબદારીમાંથી મુક્ત થયું છે. તમારા જેવા અનેક મીડિયાના લોકો, હરિભાઈ દેસાઈથી માંડીને રાષ્ટ્રીય મીડિયાના લોકો હોય, મહેશભાઈ લાંગા હોય કે પછી ઘણા બધા મીડિયાના મિત્રો, એ વારંવાર કહેતા હતા કે રોહન ગુપ્તા જે છે એમનું ભાજપ સાથેનું કનેક્શન છે. આજે પણ હું કહું છું કે એમણે રાજીનામું આપ્યું છે તો એ કોંગ્રેસ એની જવાબદારીમાંથી મુક્ત થઈ છે. અને અમને તો પહેલેથી જ ખબર હતી કે આ પ્રકારનું કામ થવાનું જ છે. અને તમે જુઓ કે રોહન ગુપ્તા ઉપર સિલસિલાબંધ આરોપો પત્રકારો વારંવાર લગાવતા આવ્યા છે. અહેમદભાઈ પટેલની જયારે રાજ્યસભાની ચૂંટણી હતી ત્યારે તમને ખ્યાલ છે કે અહીંથી જે વિધાનસભા અને ધારાસભ્યોને કર્ણાટકા લઈ જવાના હતા એ બાબત જે છે એના સમાચાર હતા છાપામાં કે એમણે એ બાબત લીક કરી હતી મીડિયાની અંદર, કોંગ્રેસના અતરંગ વર્તુળોની અંદર પણ એની ચર્ચા હતી.
ભૂતકાળની અંદર અહેમદભાઈ પટેલ જીવિત હતા ત્યારે મોટા બુકે લઈને એ ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા દિલ્હીના નેતાઓ છે એમના બંગલાઓની અંદર પણ દેખાયા હતા, એ પણ સમાચારોમાં હતા. અને છેલ્લે રાહુલ ગાંધી ઉપર જેણે કેસ કર્યો છે એ અજયભાઈ પટેલ જે છે, જે અમિતભાઈ શાહના નજીકના છે, એમના ફેમિલી મેમ્બર્સ અને રોહન ગુપ્તાજીના ફેમિલી મેમ્બર્સની પાર્ટનરશીપ જે હતી એ પણ જગ જાહેર છે. એટલે કોંગ્રેસના માટે તો રોહન ગુપ્તા જવાબદારી સમાન હતા. 3 વર્ષથી એમને એટલે કોઈ નિર્ણયોમાં સાથે નહોતા રાખવામાં આવતા, કારણ કે અમને ખબર છે કે તેમની જે સંકળાયેલી જે વાતો છે ભારતીય જનતા પાર્ટી જોડે હતી, એવી અનેક ફરિયાદો કોંગ્રેસમાં હતી. એટલે રોહન ગુપ્તાનું જવું એ કોંગ્રેસ માટે કોઈ નવી બાબત નથી, અમારા માટે કોઈ આશ્ચર્યની બાબત નથી. અમે તો કોંગ્રેસ પાર્ટી એક જવાબદારીમાંથી મુક્ત થયા છે. ભૂતકાળમાં અમે એમને સોશિયલ મીડિયાના ચેરમેનની જવાબદારીમાંથી પણ મુક્તિ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આપેલી જ હતી. માત્ર ને માત્ર કાર્યકર્તાઓ અને માત્ર પત્રકારો નહીં, અહેમદ પટેલના ફેમિલીમાંથી પણ જમીનની બાબતે એમના ઉપર આરોપો થવામાં આવેલા હતા અને એમને વારંવાર ભારતીય જનતા પાર્ટી સાથેના કનેક્શનના આરોપો કોંગ્રેસના કાર્યકર્તાઓ વિવિધ પ્લેટફોર્મ ઉપરથી મૂકતા જ હતા. છેલ્લે અમદાવાદ પૂર્વમાંથી ટિકિટ મળી ત્યારે પણ કોંગ્રેસ પાર્ટીને સ્પષ્ટ ખબર હતી કે તેઓ આ ટિકિટમાં લડવાના નથી, પરંતુ એમને આ વાત પહેલેથી ખબર પડી ગઈ કે એમને બદલવાના હતા, એટલે એમણે સૌ પ્રથમ આ ટિકિટમાંથી એમણે પોતે ના પાડી અને પછી હવે તેઓ કોંગ્રેસ છોડી રહ્યા છે. અમારા માટે આ કોઈ નવી બાબત નથી અને અમારા માટે તો એક જવાબદારીમાંથી કોંગ્રેસ પાર્ટી મુક્ત થઈ હોય એમ અમને લાગી રહ્યું છે.
જી, આ જે દર વખતે ઇલેક્શન આવતા હોય છે. જી હેમાંગભાઈ, તમને ખબર હતી કે ભાઈ આ જે નેતા છે તે નથી પાછા આવવાના, તો પછી ટિકિટ કેમ આપવામાં આવી તેમને?
કેટલીક વાર કેટલીક વસ્તુ છે, પક્ષની અંદર કેટલાક પ્રકારની સ્ટ્રેટેજી હોય, કઈ રીતે કોને ખુલ્લા પાડવા. ટિકિટ કોઈ આપવામાં નથી આવી, ખાલી જાહેર કરવામાં આવી છે. ટિકિટ આપવી એટલે કે મેન્ડેટ આપવું, કોઈ પણ પ્રકારનું મેન્ડેટ નથી આપેલું. હજી તો 12 એપ્રિલ છે, હજી તો ઘણા બધા દિવસો બાકી છે અને હજી તો ઘણું બધું થઈ શકશે. ટૂંક સમયમાં ભાજપમાંથી પણ ઘણા ઉમેદવારો હજી પણ બદલાયા છે અને આગળ પણ બદલાવાના છે. આ પાર્ટીનું કોઈ આંતરિક ડિસિઝન હોઈ શકે. અમારે તો એટલું જ અમને ખ્યાલ છે કે અમને જે વાત અમે કહેતા હતા પાર્ટીના પ્લેટફોર્મ ઉપરથી રોહન ગુપ્તાની ભારતીય જનતા પાર્ટી સાથે સાંઠગાંઠ છે, એ જે લોકો ફરિયાદ કરતા હતા આજે ફરિયાદ સાચી ઠરી હોય એમ લાગી રહ્યું છે.
જી, તમારી જે સ્ટ્રેટેજી છે તે મીડિયા તો નથી સમજી શકતું, પરંતુ લોકો સમજી શકે તેવી આશા રાખે. હેમાંગભાઈ, GSTV સાથે વાતચીત કરવા માટે આપનો આભાર. તો હાલના જે સૌથી મોટા મહત્વના સમાચાર, રોહન ગુપ્તાએ કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે. આ પહેલા તેમણે પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી. તેમના પિતાની બીમારીનું કારણ આગળ ધરીને તેમણે ઉમેદવારી પરત ખેંચી હતી અને ત્યારે હવે તેમણે કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે.
તો વધુ વિગતો માટે જોડાયેલા છે સંવાદદાતા ધવલ. ધવલ, રોહન ગુપ્તાએ રાજીનામું આપી દીધું છે ત્યારે હવે કોંગ્રેસને કેટલો મોટો ફટકો કહી શકાય? કારણ કે એક પછી એક નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે રોહન ગુપ્તાના ભાજપમાં જોડાવાના કેટલા ચાન્સ લાગી રહ્યા છે?
જી, ચોક્કસથી કહી શકાય કે રોહન ગુપ્તાના રાજીનામાથી કોંગ્રેસને ફટકો તો ગણી શકાય, કારણ કે એક રાષ્ટ્રીય પ્રવક્તા પણ રોહન ગુપ્તા હતા અને અમદાવાદમાં પણ તેઓનું જે વર્ચસ્વ હતું તે રહેલું છે. તેમના પિતા રાજકુમાર ગુપ્તા પણ ધારાસભ્ય રહી ચુક્યા હતા, તેમનું પણ વર્ચસ્વ રહેલું હતું અમદાવાદની અંદર. એટલે કે કહી શકાય કોંગ્રેસને ફટકો તો જરૂરથી પડ્યો હશે, કારણ કે પણ કોંગ્રેસના નેતાઓ જે છે તેમને આ વિશે પ્રશ્ન કરવામાં આવે છે કે તમારા નેતાઓ પક્ષ છોડીને જઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ એ પ્રમાણેના નિવેદન આપતા હોય છે કે સારું છે કે જે જૂના નેતાઓ જઈ રહ્યા છે તેને જવા દો, નવા નેતાઓ આવશે, નવા નેતાઓને ચાન્સ મળશે, જે નવા ઉભરતા યુવા ચહેરાઓ હશે તે લોકોને સ્થાન આપવામાં આવશે. એટલે કે કહી શકાય કે જે કોંગ્રેસ પક્ષ પણ છે તે એવું માની રહી છે કે જે જૂના નેતાઓ છે તેને પક્ષ છોડીને જવું હોય તો જવા દો, નવા ચહેરાઓ આવશે, નવા ચહેરાઓને તક આપવામાં આવશે. એટલે કે કહી શકાય કોંગ્રેસ પક્ષને ક્યાંક ને ક્યાંક ખબર હતી, જે પ્રમાણે હેમાંગ રાવલે કહ્યું હતું તે પ્રમાણે કે અમને આ વસ્તુની ભીતિ હતી કે રોહન ગુપ્તા ગમે તે સમયે રાજીનામું આપી શકે છે. સાહેબ, રાજીનામું આપી શકતા હોય ગમે તે સમયે, તમને ભીતિ હતી, તમને ખબર હતી, તો શા માટે ઉમેદવાર માટે જાહેર કરવામાં આવતા? અમદાવાદ પૂર્વની બેઠક ઉપર તમને જાહેર શા માટે કરવામાં આવ્યા હતા? શા માટે તમે તમારી જ કોંગ્રેસ પક્ષની છબી ખરડવા માંગતા હતા ઉમેદવાર તરીકે જાહેર કરી દે? તે જ પ્રમાણે કેટલાક હજી નેતાઓ લાઈનમાં ચાલી રહ્યા છે કે ભાજપમાં કયા દિવસે જોડાવું અને કયા દિવસે તે લોકો ભાજપમાં જોડાશે તેની પણ હજી લાઈન ચાલી રહી છે. એટલે કે કહી શકાય કે હજુ પણ એક ધારાસભ્યનું પણ રાજીનામું લોકસભા ચૂંટણી પહેલા પહેલા પડે તો નવાઈ નહીં. એટલે કે કહી શકાય કે કોંગ્રેસને ચોક્કસથી ફટકો પડ્યો હશે રોહન ગુપ્તાના રાજીનામાથી, પણ કોંગ્રેસના નેતાઓ કહી રહ્યા છે કે જૂના નેતાઓ જતા હોય તો જવા દો, નવા નેતાઓને સ્થાન આપવામાં આવશે.
જી ધવલ, તમે વર્ષોથી કોંગ્રેસ બીટ કરી રહ્યા છો, ત્યારે જો આવી રીતની ઘટના બનતી હોય છે કે આવી રીતના રાજીનામા પડતા હોય છે ત્યારે જે પણ પક્ષના નેતાઓ તેમની સાથે વાત કરે તે ખૂબ જ સહજથી વાત કરતા હોય છે. તેમને એવું કહેતા હોય છે પાછા કે આ વસ્તુની ખબર હતી, તો શું ખરેખર તેમને ખબર હોય છે આ વસ્તુની?
જી, ચોક્કસથી કહી શકાય કે ખબર તો ખરેખર હોતી જ હોય છે, કારણ કે જો પક્ષની જે કોઈ વ્યક્તિ નારાજ ચાલતો હોય, પક્ષની કોઈ પણ મિટિંગ હોય કે સંગઠનની મિટિંગો હોય કે કોઈ પણ પ્રકારના કાર્યક્રમ હોય, તે કાર્યક્રમ નથી આવતા હોતા. એટલે હાજરી જે સૂચક હાજરી જોવા ના મળતી હોય તેથી તમને અંશતઃ આધાર તો મળી જતો હોય છે કે ક્યાંક ને ક્યાંક આ નેતા જવાની તૈયારી કરી રહ્યા છે. અને ક્યાંક જે પ્રમાણે જ ધારો કે ઉદાહરણ તરીકે વાત કરવામાં તો રોહન ગુપ્તા જે રાજીનામું આપવાના હતા તે સમયે તે પહેલાને તમે વિચારી શકો તો તેમના પોતાના પિતાની નાદુરસ્ત તબિયતના કારણે ઉમેદવારી પરત ખેંચવી, પોતાના પિતાનું રાજીનામું આપવું, એટલે ક્યાંક તે લોકો અણસાર તો આપી દેતા હોય છે કે હું રાજીનામું આપવાનું છે. એટલે કે નેતાઓને ક્યાંક ખ્યાલ તો આવી જતો હોય છે કે નેતા જવાનો છે, પરંતુ તેમને રોકવાનો પ્રયત્ન નથી કરવામાં આવતો કોંગ્રેસ પક્ષમાં. અત્યારે તેમને જતા હોય તો જવા દેવામાં આવતા હોય છે, કારણ કે કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા છે કે અમે યુવા ચહેરાઓને સ્થાન આપવા માંગીએ છીએ, જે નવા ચહેરાઓ આવશે તેને સ્થાન આપવામાં માંગે છે, કારણ કે જે નેતા જવાનો હોય તે છેલ્લા મહિનાથી તૈયારી કરીને બેઠા હોય છે કે કોઈ પણ કોંગ્રેસના કાર્યક્રમ હોય તેની અંદર હાજરી નહીં આપવાની, કોંગ્રેસના કોઈ પણ કાર્યક્રમોમાં જવાનું નહીં, કોંગ્રેસના કોઈ પણ જે પોસ્ટર હોય છે તે પોસ્ટર પોતાના સોશિયલ મીડિયા કે તમામ.
જી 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 આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે. તો જે કોંગ્રેસના નેતા છે રોહન ગુપ્તા, તેમણે કોંગ્રેસના તમામ પદેથી રાજીનામું આપી દીધું છે. છેલ્લા 3 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર હતા. આ પહેલા તેમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી અને ત્યારબાદ હવે તમામ પદેથી રાજીનામું આપી દીધું છે. તેઓ ભાજપમાં જોડાશે કે નહીં તેના પર પણ સવાલ છે. આગલા સમયમાં કદાચ તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. તો કોંગ્રેસમાં તેમની વાત નહોતી સાંભળવામાં આવતી, હતું શાસન ચાલતું હતું તેવો તેમનો આક્ષેપ છે અને તેના કારણે જ તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે.